Good morning guys. નાસ્તો કરવા બેસી. ગુંદ, દૂધ, નાસ્તો કરી. પેલા પાંચસો રૂપિયા જડ્યા હતા ને
એ તો નહીં વાપરવાના.
તે પેલી રેલી ગયા ઓલે
એ ના મળે.
પાવભાજી
હા, હે મસાલો છે આમ પાંચસો દસ રૂપિયાનો શું છે?
પાવભાજી પુસકી દે.
આમ થઈને નીકળે ને એટલે.
ચીલપાડી પેલો આવે કે પાવભાજીનો મસાલો છે.
પકોડીનો બધો મસાલો છે. જો મા પૈસા માસી જો
નહીં જા
જો
જાગ તે તાર તું લે જા
બધું છે જો.
પણ મને ના ખબર પડે એમાં હું આવે,
બેહી રહ્યા છો વળી હું કેતો જો
એમાં હું આવે આપણને ખબર.
આઈ પાછી આ ના.
જા, મને ના ખબર પડે એમાં શેવો મસાલો આવે, હું આવે કે એમાં
પાવભાજી મસાલો ક્યાં કે છે લેવો.
એમ લઈ લે તો પણ
આ વઘારેલી ખીચડી
જો પૈસા લેતા માપ
મસાલો.
પાવભાજીનો લેવો તમારે.
પાવભાજી.
પાવભાજી.
પાવભાજીમાં ખીચડી વઘારેલો નખાય.
પાણીપુરીનો મસાલો અને પાણીપુરીનો ખોખો લેવા જતા એ તો મળી ના. પાવભાજીનો તો મસાલો ના મળે. હા, તો આજે હરગવો, હરગવા કી સબ્જી એવું બધા કહે છે. ખાધેલું હોય ને તો મસ્ત એક નંબર શાકાહારી, શાકોનો રાજા, પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય એમાં. રોટલી ને હરગવાની સબ્જી, આના જેવું કોઈ શાક નહીં હો.
ચલો તો જમી લઈએ આપણે. સરગવાની સબ્જી અને રોટલી અને છાશ.
પૂછજે પૂછજે હેડ હાલ કાકાને કે કે પૈસા
લાણ બના.
પેલું એ આદુ.
આદુ.
આદુ નહીં, હળદર.
હળદર. હે, નાસો નાસો નાસો. હા,
પાછો આવે મોય આખો જ ના જાય.
નાસો નાસો નાસો.
કરો કરો.
નાચે એ. રાધે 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 રાધે. આ બાજુ જો. રાધે રાધે કરોડ. રાધે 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 રાધે. જો, એક જ ગલ્લા ગોળ નહીં.
ગોળ તો લાવ્યો જ નહીં. આ તારી નાની છે કોમ છે તે. અને મસાલો લાવ્યો પેલો.
મસાલો ગોલાને નહીં, સતુરબાને નહીં, કોઈ નહીં નહીં. ગોળ થઈ રહ્યો. હર્ષદેવ ફોન કરું હવે, ઓયથી પૈસા નાખી લેતા હતા તાણ ગોમમાં.
ગમન નાખી કુબેર કાકાને
કિલો.
કિલો લેતા એમ કે.
કિલો જ નાખીએ.
હવ
તો તમે બાઈક લઈને શોકન જ્યાં હતા?
હું લેવા જતો ગોળ, પણ પૈસાનું ઠેકોણ ના પડ્યું બધા. એ કેશ નતા. આજ ગોળ ખાવાની સજ નહીં, ગોળ મળે એવો જ નહીં આજ. જોઈને તો જઈને આવું છું, ફરી ફરી પાછું આવું. ચાલશે તે હવારે સા નહીં બનાવવાનું.
આપણે સો પીએ છીએ.
પીતા હોય.
તો ગમે તે કરે નહીં.
મારા ગમે તે ના ફોન તમે કેમ દોડી ના જાય.
હળદર. અલે શ્લોક શું જો લે, દેખાતો નહીં શ્લોક. એ ભણ્યા, અલ્યા દેખાતો નહીં રે. એ ટેણી હવે આવ્યો. ઓય આવતો રેડ. એ પગથિયું છે, હળું ઉતર્યું છે. હેલો ગાઈસ, તો લગભગ એક વાર પહેલાં હું હાર્ડ કસરત ને એ બધું કરતો, પુશઅપ પુલઅપ્સ ને એવું બધું કરતા ને એ વખતની વાત છે. તો વધારે કસરત કરવાથી ને આ જે ભાગ રહ્યો ને રાઈટ સાઈડનો, એ ત્યાં છે ને થોડી મસલ ખેંચવણી હતી, એના કારણે છે ને પેલું સ્ટ્રેસ નહીં કહેતા, વધારે સ્ટ્રેસ કરવાથી ખેંચવણી અને મસલનો દુખાવો થાય જબરદસ્ત. આ બાજુનો ભાગ રહ્યો એ મસલ કોઈક કામ કરું ને હાલ થોડું એ જબ્બર દુખાય. દવા લીધી હતી પણ દવા તો મને કોઈ લગભગ અસર ના કરે. મસલો દુખાવો હોય ને એવું દવા કોઈ અસર ના કરે. આ ભાગનું જબરજસ્ત દુખાય છે.
તારા
દેખાવામાં તો સારું દેખાય છે. શું કે
કાચી લાગી.
હું કાચી ગઈ હાર નથી બની અડધા તો આપણને થોડું મને લહણ હોય ને તો જ ગમે.
મને તો આમ નહીં ભાવતી. હા, હાલો.
લહણ
લોન ફેવરેટ, મને લોન છે બાબા.
મને લહણ જબરદસ્ત, હળદર ઓછી ભાવે
મને અડધો નહીં ભાવતી, અડધો તો નહીં ગમતી. તું મેં કાંઈ સડદો દડો નહીં ગમતી.
એટલે આપણે ખાતા ના હોય ને એટલે ના ગમે વધારે. મેળો કરવાની પકોડી પકોડી લીધી ક્યાં કરવાની?
હા, એ બધું ખાસ કા કરવાનું છે, વારો આવવાનો જ નહીં હમું તો.
ખાવાનું તમે લાવો તો ખાવાનું જ હોય, પણ અલ્પાઈ આવે એટલે આ વખત તો ધાપડીને કે ધાપડીને પાછું નહીં આ ભાગમાં નહીં આવે. તો ચલો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વ્લોગમાં. જય માતા.